ચાલો બાળકો, આપણે મેથેમેટિક અને આંકડાવાળી ગેમ તો રમી રમીને થાકી ગયા છો, એટલે આ વખતે આપણે નવી ગેમ લાવ્યા. શું લાવ્યા છે?
નવી ગેમ.
આમાં શું બનાવ્યું છે? ત્રિકોણ.
ત્રિકોણ.
હા, એરો, મતલબમાં કે આમ એરો બનાવ્યો છે, બરાબર છે? તો હવે આમાં આપણે શું કરવાનું છે? જેવો એક એરો બનાવ્યો છે ને એવો બે એરા બનાવવાના. ચાર સળી ઉપાડીને મૂકી દેવાની છે. જેવો સેમ એક છે ને એવા બે, નાના મોટા ગમે એવા હાલ છે, પણ જેવો એક બનાવ્યો છે એવા બે બનાવી દેવાના. ચાર સળી ઉપાડીને પાછી મૂકી દેવાની. તમને મિત્રો આવડતું હોય તો કોમેન્ટ કરી દેજો અને ન આવડતું હોય તો લાઈક તો કરી દેજો હો. હાલો વૈષ્ણવીબેન. હમ. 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 શું બનાવ્યું? બે ત્રિકોણ તો બની ગયા, પણ આવી બે દાંડીઓ ક્યાં? બે ત્રિકોણ એટલે આમ જેવું એક હતું એવા સેમ બે બનાવવાનું કીધું હતું ને. હમ. ચાલો આર્યબેન. હા, હું બનાવ્યું? બે ત્રિકોણ બનાવ્યા, તો બે ની હળિયું દાંડી તો જોવે ને. આપણે એકમાં બનાવી હતી એવી બે સેમ બનાવવાના કીધા. કેટલા?
બે. બે.
આ કેવું બન્યું? દાંડી તો એક ને એક રહી, ત્રિકોણ બે બન્યા, પણ આપણે એક કેવું હતું? આવું ત્રિકોણ હતું ને એક. જો આ એક કેવું ત્રિકોણ છે? કમ્પ્લીટ ત્રિકોણ ને એક દાંડી. તો એવી બે ત્રિકોણ બને, બે દાંડી હોવી જોઈએ ને. હયા સમજ ને?
હા.
ચાલો.
હમ સરસ સરસ સરસ. અરે વાહ, જોયું ને? આ વખતે વૈષ્ણવી બેન થોડીક આમ સ્ટ્રોંગ થઈ ગયા છે. મેથેમેટિક ગેમ બહુ નથી આવડતી, પણ આવી બીજી ગેમોમાં થોડુંક મગજ હાલ્યું એવું લાગે. કેમ લાગે? હે? ચાલો, આજે આપણે વૈષ્ણવી બેન જીતી ગયા છે આજની ગેમ. તો મિત્રો, આવી જ ગેમ મજેદાર જોવા માટે અમારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. એફબી ઇન્સ્ટામાં જોતા હોય તો ફોલો કરી દેજો, યુટ્યુબમાં જોતા હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો, મિત્રો સાથે શેર કરી દેજો. Thank you.